નર્મદાના સાગબારા પાસે એમ્બ્યુલન્સમાંથી ઝડપાયો છે વિદેશી દારૂ. એમ્બ્યુલન્સમાં ચોરખાનું બનાવી દારૂની હેરાફેરી કરાતી હતી. રાજસ્થાનથી Ahmedabad લવાતો હતો દારૂનો જથ્થો. પોલીસે 3,43,800નો વિદેશી દારૂ જપ્ત કર્યો છે. સાગબારા પોલીસે એક આરોપીની અટકાયત કરી તપાસ હાથ ધરી છે. રાજસ્થાનથી Ahmedabad વિદેશી દારૂ લવાતો હતો. પોલીસે એક આરોપીની હાલ અટકાયત કરી લીધી છે. એમ્બ્યુલન્સમાં ચોરખાનું બનાવવામાં આવ્યું હતું અને આ વિદેશી દારૂની હેરાફેરી થતી હતી. આ વિડીયો જુઓ, એમ્બ્યુલન્સની અંદર કઈ રીતે દારૂ છુપાવેલો હતો. એમ્બ્યુલન્સમાં આ રીતે દારૂ છુપાવી અને Ahmedabad લવાતો હતો. પોલીસે હાલ તો દારૂ જપ્ત કર્યો છે. લાખો રૂપિયાનો દારૂ જપ્ત કરી કાર્યવાહી કરી છે. ફોનલાઈન પર સંવાદદાતા જયેશ દોશી જોડાઈ ચુક્યા છે. જયેશ, આ રીતે હવે એમ્બ્યુલન્સનો ઉપયોગ થાય છે દારૂની હેરાફેરી માટે, પોલીસની કેવી કાર્યવાહી?
ચોક્કસ કહી શકાય કે તહેવારો આવતા જ જે બુટલેગરો છે એ બુટલેગરો દારૂનો વેપલો એમ કેમ પ્રકારે કરવા માટે સક્રિય થઈ જાય છે. ત્યારે હવે એક નવો જ કિમિયો અહીંના બુટલેગરો અપનાવ્યો હતો અને એમ્બ્યુલન્સમાં જે દારૂ છે તે મહારાષ્ટ્રથી લાવી અને Ahmedabad લઈ જવાનો હતો એવી બાતમી પોલીસને મળી હતી અને તેના આધારે ધનસેરા જે નર્મદા જિલ્લામાં આવેલી સાગબારા પાસેની આંતરરાષ્ટ્રીય ચેકપોસ્ટ છે ત્યાં આગળ વોચ ગોઠવ્યો હતો અને તેમાં જે વિદેશી દારૂ છે તે એમ્બ્યુલન્સમાં હતો અને કુલ 3,43,800નો આ જે દારૂ હતો તે અને એમ્બ્યુલન્સની કિંમત મળી અને કુલ 13 લાખ જેટલો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે અને જે સાથે ડ્રાઈવર પકડ્યો તેની સાથે કાયદેસરની કાર્યવાહી પણ કરી છે. જી.
બિલકુલ જયેશ, આભાર માહિતી બદલ.